સુરેન્દ્રનગરમાં આવેલા ધ્રાંગધ્રા શિશુકુંજના ખેલાડીઓએ રાજ્યકક્ષાએ એથ્લેટિક્સમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. નડિયાદ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે રાજ્યકક્ષાની ખેલ મહાકુંભ અંતર્ગત એથ્લેટિક રાજ્યકક્ષા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં શિશુકુંજ ઇન સ્કૂલના વિદ્યાર્થીઓએ આ સ્પર્ધામાં શાળાના ખેલાડીઓએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીતીને શહેર અને સુરેન્દ્રનગર જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. રાજ્યકક્ષાની આ સ્પર્ધામાં શિશુકુંજ ઇન સ્કૂલની વિદ્યાર્થીની સુમેરા પ્રશાંત મેહુલભાઈએ બસો મીટર દોડમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરીને ગોલ્ડ મેડલ જીત્યો છે. તેમના પ્રદર્શને ધ્રાંગધ્રાનું નામ સમગ્ર ગુજરાતમાં રોશન કર્યું છે. ઉપરાંત વણઝારા અમન પ્રકાશભાઈએ એકસો દસ મીટર હેન્ડલ્સમાં સિલ્વર મેડલ અને ઊંચી કૂદમાં બ્રોન્ઝ મેડલ મેળવીને બેવડી સિદ્ધિ હાંસલ કરી હતી.
મારું નામ સુમેરા પ્રશાંત મેહુલભાઈ છે. રાજ્ય કક્ષાએ ખેલ મહાકુંભ યોજાયેલી કક્ષામાં મેં બસો મીટરમાં ભાગ લીધેલો છે. બસો મીટરમાં એકસો પંચોતેર મીટરમાં હું ચોથા ક્રમે હાલતો હતો અને પચીસ મીટરમાં મારો પહેલો નંબર આવે છે. તેથી હું મને ખૂબ જ આનંદ થાય છે. આ થકી ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ અને હું ઇન્સ્કૂલ યોજનામાં પ્રેક્ટિસ કરું છું.
આવું સપને વિચાર્યું હતું ખરું?
આવું મેં સપનામાં પણ વિચાર્યું નહોતું, પણ મને ખૂબ જ આનંદ થાય છે.
કેટલા કલાકની પ્રેક્ટિસ હતી રોજ?
બે કલાકની દરરોજ પ્રેક્ટિસ કરી છે.
કેવું લાગ્યું?
ખૂબ જ આનંદ થાય છે.
મારું નામ અમન પ્રકાશભાઈ વણઝારા છે. નડિયાદ ખાતે યોજાયેલ ખેલ મહાકુંભ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં મેં હાઈ જમ્પ અને એકસો દસ મીટર હર્ડલ્સમાં ભાગ લીધો હતો. તેમાં મેં એકસો દસ મીટર હર્ડલ્સ સોળ પોઈન્ટ એકવીસમાં પતાવીને મેં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે અને મેં હાઈ જમ્પમાં એક પોઈન્ટ ને સત્યોતેર મીટર જમ્પ જમ્પ કરીને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. તેમાં અમારે હાઈ જમ્પમાં છેલ્લે ત્રણ ચાર જિલ્લા વચ્ચે ખૂબ રસાકસી રસાકસી થઈ હતી. તેમાં મેં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે અને હું ધ્રાંગધ્રામાં શિશુકુંજમાં આવેલ ઇનસ્કૂલ યોજના છે તેમાં હું પ્રેક્ટિસ કરું છું અને તેમાં મેં પ્રેક્ટિસ કરીને મેડલ પ્રાપ્ત કર્યો છે અને તેમાં સાંજે ઘણા બધા ખેલાડીઓ પણ પ્રેક્ટિસ કરે છે અને આ ઇનસ્કૂલ યોજના થકી હું ઘણો બધો આગળ વધી રહ્યો છું. તે તે માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, મારું નામ કરણ ગાંગર છે. હું અહીં ધ્રાંગધ્રા શહેરમાં આવેલી શિશુકુંજ શાળામાં ઇનસ્કૂલ ટ્રેનર તરીકે ફરજ બજાવું છું. નડિયાદ ખાતે અંડર સેવન્ટીન જે એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અમારી આ ઇનસ્કૂલ યોજનાના બાળકોએ તેમાં ભાગ લીધેલ, જેમાં અમન વણઝારા, સુમેરા પ્રશાંત, ગરિયા ભરતે રાજ્ય કક્ષાએ ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા છે. અમારી આ શાળામાંથી પંદર ખેલાડીઓએ અલગ અલગ કેટેગરીમાં રાજ્ય કક્ષાએ ભાગ લીધેલો, જેમાંથી રાજ્ય કક્ષામાં અમે ચાર મેડલ પ્રાપ્ત કર્યા છે અને અન્ય ચારથી પાંચ ખેલાડીઓ રાજ્ય કક્ષાની સેમિફાઇનલ અને ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. અહીં રોજ સાંજે બે કલાક પ્રેક્ટિસ માટે દરેક ખેલાડીઓ આવતા હોય છે, ખૂબ મહેનત કરતા હોય છે અને આ મહેનતનું આજે અમને ગુજરાત રાજ્યમાં પરિણામ મળ્યું છે. મારા ખેલાડીઓએ ગુજરાત રાજ્યમાં મેડલ પ્રાપ્ત કર્યા, મને ખૂબ આનંદ છે, શાળાને ખૂબ ગર્વ છે.
હિતેશ રાજપરા સાથે જયેશકુમાર ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.